મારુ નામ રવિ રવિભાઈ માયાણી માયાણી હા તન કેતો હોય તો તાર સામે રૂબરૂ આવી જાવ હું વાદીપ્રા ગામ નો બોલું હું રવિભાઈ માયાણી રવિભાઈ આખું નામ સનાભાઈ માયાણી સનાભાઈ હા માયાણી કે નાયાણી માયાણી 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 ઓકે ભૂવો કેનો છે? લાલકા નું હે લાલકા અને વાપરા કઈ સમાજ માંથી બોલો ઓકે હવે તમને પૂછ્યું એટલું બોલો આ ભુવો ક્યાં ગામ છે લાલકા નો હે લાલકા નો લા લાલકા

તમાર ઘરે કોઈ એવા અશુભ મરી ગયેલા છે કોઈ મારે બે ને એક ઓફ થઇ ગયેલી છે એને કેટલા વર્ષ થયા એ તો મને નથી સાંભળતો મનસુખભાઈ તો પછી નડે નહી સાંભળતો આપણે સાંભળતું સાંભળતો નથી ને એ નડે ક્યાંથી એટલે મને એમ મેં જોયેલી મારે બેન ને પણ આપણને અત્યારે સાંભળતો નથી સમજી ગયા હાલો એ નડે નહી હાલો રવિભાઈ એ બોવ નાનો હતો હાલો પછી આ ભુવો ભુવા નું છે એનું નામ ઉભો રયો લો હો ચાલુ રાખો મારું નંબર એના કેશુભાઈ ગોવા લાલકા હા કેશુભાઈ હા કેશુભાઈ ઈ કિસલ 25000 રૂપિયા નું કરીને વૈદ ગયા હ સમજી ગયા કેશુભાઈ ગોવા લાલકા ના કેશુભાઈ ગોવા હવે ઈ કે માતાજી ના ભુવા છે ઈ નથી કભે મનસુ તો હા ઓકે સાદો અમારો વિડિયો જોતા ને એટલે તમને કોન્ટેક્ટ આ તો ઈ થઈ ગયેલો હવે આપડી વાત 50000 રૂપિયા કેવી રીતે લીધાતા છે એ જે આ હવન કરવાનો ઓલો હવન કરવાનો ઓલો ઉતાર કરવાનો બધું બધુંય કર્યું અમે બરોબર હ કઈ રાગે નો આયવો અને પછી ઈ બધાય ઉસાવળ કર નાખ્યા હે ઉસાવળ કર નાખ્યા કોણે ઈ આ આ કેશુભાઈ ભુવા પૈસા એ રોકડા લીધા પચાસ હજાર હા રોકડા અમે દીધા તા હા કે એને કેટલો સમય થયો તમારે આ વસ્તુ જોવાની ઓલી વસ્તુ જોવા પેલા તો આપડે શું હોય આપણે નડતું હોય એટલે દાણા જોવરાવી હ પછી તમારા લગ્ન થઈ ગયા ના ના બાકી ઠેક ઠેક તમે કેટલા ભાઈ ભાઈ તમે કેટલા નંબર હું બધા મોટા તમે હા હા

હા કેશુ ભાઈ હું હવે ઓકે સાહેબ હાલો હું ગોઠવણી કરું હો એ હા હાલો આ ઓડિયો તમારો ભવાનો પડદા ફાસ કરવામાં તમારી મજૂરી છે ને હા કઈ વાંધો નહી કરી નાખો હાલો તમારો ફોટો આમાં મોકલો હારું હાલો હમણાં નાખું ok હા આવડે આ number માં છે ને તમારું હા આ નંબર ઉપર છે એ હારું હાલો તમને ફોટો નાખી દીધો હો મારો હા જોઈ લો. હા ફોન તો નથી હો હે ફોન નથી ઉપાડતો ભૂવો તો કઈ વાંધો નહીં ઉપાડે તો એ હે ને અમે વાદીપુરા થઈ ને ક્યાં થી સાત કિલોમીટર થાય તમ તમ જઈએ જરૂર હોય તો ફોન કીધો રામ જ આવી જાવ ઓકે ભાઈ ઓકે એ હારું હાલો ફોટા છે ભૂવાના ફોટા એના નથી મનસુખભાઈ

હવે આથી વિશેષ માં વિશેષમાં આમાં ઘણું છે લખેલું બીજું બધું પણ એ અમે બધું આખું અમારી બા પુરાવા વગેરેનો એક ફોન ન હોય કેસુ ભાઈ ના ના એ તો બરાબર મનસુખ હવે એમાં એવું છે હું તમને ના ઠેટ હું વાદી પર જઈશ એની પાસે બરાબર એને જે પૈસા તમને પચાસ 50000 રોકડા આપ્યા છે એને બધાય પુરાવા દીધા છે મારી વાત સાંભળો એના ભાઈ છે એક એક એના ભુવા છે પેલો મારી વાત મનસુખ સાંભળો તમે એના ભાઈ ભુવા કોણ છે ભલા પછી તમે જે કહ્યું હું સાંભળું તમારું બધું સાંભળું એક એના ભાઈ છે મોટ બરોબર અને એક એનો ભત્રીજો છે એનો નંબર એ મારી પાસે સેવ છે અને હું વાદી પર જાઉં બરાબર અને હું તમને વાત કરાવું એની અરે પછી એ એમ કે તો બરાબર તમે જે બોલો છો ને એટલા નથી એને વીસ હજાર રૂપિયા નો હવન ખાલી કર્યો હતો ખોળિયામાં અને એને જમાડ્યા બરોબર છે ના પચાસ હજાર રોકડા દીધા હવે તમે વાત એટલે એનો મતલબ એ છે કે હવે તમે એ બાબતમાં ના ના એવું નથી મનસુખભાઈ મારી વાત સાંભળો સત્ય વાત માં બોલું તમારી સૂર્યનારાયણ નામ ખાવ છું બરાબર અને હું ના આવ

અને ઈ તમને નડે છે અને એની પાસે વિખાઈ ગયું એટલે પછી તમે ભૂવે ભેગા થઈને કીધું તારા બધું હારવાના થઈ જાય હારવાના થઈ જાય એવો નતું મનસુખભાઈ મારી વાત સાંભળો સત્ય બોલું છું સુરણ નારા નામ કહેતા હું ના જાવ ને કાલે કાલે તમને વાત કરાવું બરાબર કાલે સોમવાર છે આજ હું આની પાસે ગયો છો

વાત જ છે તમારી અને જે કે કરો ને મントુ ભાઈ એ રેડી છે પણ તમે જે રકમ બોલો ને એટલી બધી હતી અને વીસ હજાર રૂપિયા ખર્ચો ખર્જો કર્યો તો એ વાત સત્ય છે સવનમાં અને હું કાલ તમને વાત કરું બરોબર બરાબર ઓકે ઓકે હા નંબર તમારો છે ને હા નંબર માર કાલે હામે તું તમને ફોન કરું બરોબર ના જઈન ઓકે ઓકે એ ભલે હાલો તો મિત્રો વિડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ માં જણાવવાનું ભૂલશો નહીં અને જો ચેનલ માં નવા હોય તો ચેનલ ને સબસ્ક્રાઇબ પણ કરવાનો ભૂલશો નહીં